એક હતા કાગડાભાઈ. એમને તો બહુ તરસ લાગી હતી, તો એ પાણી શોધવા માટે આમ તેમ ઉડતા હતા. એમને તો બહુ જ ગળું સુકાતું હતું, પણ ક્યાંય પાણી દેખાયું નહીં. પછી ઉડતા ઉડતા એકવાર એમની નજર પડી એક તૂટેલા કુંજા ઉપર. પછી એમની અંદર જોયું, કુંજામાં તો પાણી બહુ જ ઊંડું હતું. એમની ચાંચ પહોંચે એટલું પાણી હતું નહીં. પછી એમને બાજુમાં કાંકરા પડેલા હતા એ જોયા. પછી એમને એક એક કાંકરો કુંજામાં નાખ્યો.
Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you were running for me, but I know that wrong story. Baby, don't be sorry for me.
પછી ધીમે ધીમે પાણી ઉપર આવ્યું અને કાગડાભાઈએ પછી પાણી ધરાઈને પીધું અને પછી ત્યાંથી કા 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 કરતા ઉડી ગયા. ચલો, મજા આવી?